હોવા છતાં જૂઠું બોલતા હોય તો એમને ઠાકર ભગવાનના સોગંદ આપીને સત્ય બોલાવો.
જો તમે સત્ય ન બોલો તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
હા, અરે પ્રધાનજી, એવું તો શું અપરાધ કર્યો તો તે અમને તમે ઠાકર ભગવાનના સોગંદ દીધા? અમે કદાચ જો સત્ય કહેશું તો તમારા મહારાજાને રી નહીં ચડે ને?
રી નહીં સડે. પ્રધાનજી એમ કહે છે કે સત્ય બોલો તો અમારા મહારાજાને રી તો નહીં સડે ને?
અરે રાયકાઓ, સત્ય કહેવાથી મને કોઈ જાતની રીસ નહીં ચડે, માટે જે હોય તે તમે સત્ય બોલો.
અરે હા મહારાજા, કદાચ રાજની અંદર બાડો, બોબડો, લૂલો કે લંગડો જો રાજકુમાર હોય ને તો આ તમારી રાજગાદી સંભાળે, નહીતર એક દિવસ તમારા રાજને તાળું દેવાનો વારો આવે. એટલા માટે હું નહીં પણ નગરીના લોકો કહે છે કે અજમલ રાજા પાપી પેટે વાંજિયા છે અને વાંજિયાના મોઢા જોઈ અને અમે જો તમારા સુકન લઈ અમારા દીકરાના વહુનું આણું તેડવા જાવીને તો અમારો દીકરો પણ વાંજ્યો રહે. એટલા માટે મહારાજા, અમે આપને દેખીને અવળું ફરીને ઊભા છીએ. અમારાથી જો કાંઈ વાંક ગુનો થઈ ગયો હોય તો અમને ક્ષમા કરો.
અરે રાયકાઓ, લાસા, લક્ષ્મી અને સગુણા હે મારે ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં હું પેટનો વાંજો કેવી રીતે કહેવો?
અરે મહારાજા, હું કહું.